નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. લોકસભા ચૂંટણીને લઈ ખેડબ્રહ્મા બોર્ડર ઉપર ઈડર ડીવાયએસપી તથા રાજસ્થાન ડીવાયએસપી પોલીસ દ્વારા વાહનોનું સઘન ચેકીંગ હાથ ધરાયું. ગુજરાત અને રાજસ્થાનની સંયુક્ત ચેકપોસ્ટ શરૂ કરવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈ રાજસ્થાન બોર્ડરને જોડતી ચોકી ઉપર ડીવાયએસપી દ્વારા મુલાકાત લઈ વાહનોનું ચેકીંગ હાથ ધરાયું. લોકસભા ચૂંટણી બોર્ડર ઉપર મુલાકાત લીધી હતી અને વાહનોનું ચેકીંગ કર્યું હતું. ડીવાયએસપીના જણાવ્યા અનુસાર બોર્ડર ઉપર હથિયારો, માદક દ્રવ્યો અને અનધિકૃત રકમની હેરાફેરી ન થાય તે માટે સઘન ચેકીંગ કરાશે તથા આવનાર સમયમાં ગુજરાત અને રાજસ્થાનની સંયુક્ત ચેકપોસ્ટ શરૂ કરવામાં આવશે. તેમની સાથે ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી, સીઆઈએસએફ પીએસઆઈ રાજસ્થાન કોટડા ડીવાયએસપી રાજેન્દ્રસિંહ સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો અને વાહનોનું ચેકીંગ કરવામાં આવ્યું હતું. ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.
2024ના લોકસભા ઇલેક્શન ડિક્લેર થયા બાદ કલેક્ટર સાહેબશ્રી અને એસપી સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન અનુસાર જિલ્લામાં કુલ 10 ઇન્ટરસ્ટેટ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલ છે, જેથી કરીને માદક દ્રવ્યોની હેરાફેરી પર અંકુશ લાવી શકાય અને ગેરકાયદેસર જે હથિયારો છે, કેશ છે, એની હેરાફેરી પર અંકુશ લાવી શકાય. એ માટે રાઉન્ડ the clock આ દસે દસ ચેકપોસ્ટ ઉપર વ્હીકલ ચેકિંગ ચાલુ કરવામાં આવેલ છે. આ સિવાય સીઆઈએસએફની એક કંપની ડિસ્ટ્રિક્ટમાં ફાળવવામાં આવેલી છે, જે વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી રૂટ માર્ચ સ્થાનિક પોલીસ સાથે રહીને કરી રહી છે અને દરેક ચેકપોસ્ટ ઉપર પણ તેમના કેટલાક જવાનોને ફાળવવામાં આવેલા છે. આ સિવાય જે પણ જિલ્લામાં લાયસન્સ વેપન ધરાવતા વ્યક્તિઓ છે, એમની પાસેથી વેપન જમા લેવાની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને જે જૂના રીઢા ગુનેગારો છે અને અસામાજિક તત્વો છે, એમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાની કામગીરી પણ હાલ ચાલુમાં છે.